નમસ્તે ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે હવામાન વિભાગે કરી માવઠાની આગાહી, મોદી સરકારે મોટો નિર્ણય, લાખો ખેડૂતોને થશે ફાયદો, દેવા માફી અંગે મોટા સમાચાર, રાશન કાર્ડ ધારકોને આટલી વસ્તુ મફત, આધાર કાર્ડમાં મફતમાં થશે સુધારો, કોરોનાને લઈને સરકાર એક્શન મોડમાં. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર, કૃષિ મંત્રીની ખેડૂતોને ભેટ, પશુપાલકોને મળશે પૈસા. જો ખેડૂત મિત્રો આપ અમારી ચેનલ પર પહેલી જ વાર હો તો ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા આવનો વીડિયો પહોંચતા રહે. હવામાન વિભાગે કરી માવઠાની આગાહી. હવે રાજ્યમાં ભર શિયાળે વરસાદ પડવાની શક્યતા છે. ગુજરાતમાં હવામાન વિભાગે આવનારા 5 દિવસ માટે કમોસમી વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આવનારા 24 કલાક દરમિયાન સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદ પડી શકે છે. રાજકોટ, દ્વારકા, પોરબંદર અને અમરેલીમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. જ્યારે આવનારા 3 દિવસ રાજ્યમાં કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહેશે, પછી તાપમાનમાં ઘટાડો થતાં ઠંડી વધશે. મોદી સરકારે લીધો મોટો નિર્ણય. કેન્દ્ર સરકારે વધતા જતા ચોખાના ભાવ પર અંકુશ લાવવા રાઈસ કંપનીઓને ફટકાર લગાવી હતી. કેન્દ્રના ખાદ્ય અને સાર્વજનિક વિતરણ વિભાગના સચિવ સંજીવ ચોપડાએ બાસમતી ચોખાના મૂલ્યાંકન માટે એક બેઠક બોલાવી હતી, જેમાં ભાવ ઘટાડવાનો આદેશ અપાયો હતો. સચિવે કહ્યું કે ભારતીય ખાદ્ય વિભાગ પાસે ચોખાનો પર્યાપ્ત ભંડાર છે, તો આટલા ભાવ કેમ વધી રહ્યા છે? આમ આવનારા સમયમાં ચોખાના ભાવમાં ઘટાડો થાય તેવા એંધાણ દેખાઈ રહ્યા છે. લાખો ખેડૂતોને થશે ફાયદો. ખેડૂત ભાઈઓએ ટૂંક સમયમાં તમામ સરકારી યોજનાઓના સમાચાર વોટ્સએપ પર મળશે. સરકાર વોટ્સએપ પર ચેટ જીપીટી જેવો ચેટબોટ લાવવા જઈ રહી છે. ચેટ જીપીટી એક આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સિસ્ટમ છે. લોન, સહાય અને સરકારી યોજનાઓના સમાચાર માત્ર વોટ્સએપ પર જ મળશે. આ ચેટબોટમાં અંગ્રેજી, ગુજરાતી, હિન્દી, તમિલ, તેલુગુ, મરાઠી, બંગાળી, કન્નડ, ઓડિશા, આસામી તેમજ અન્ય સ્થાનિક ભાષાઓ સહિત 12 ભાષાઓનો સમાવેશ કરવામાં આવશે. દેવા માફી અંગે મોટા સમાચાર. ગુજરાતમાં ખેડૂતોને દેવામાં ડૂબેલા છે. ખેડૂતોએ 1 લાખ કરોડથી પણ વધારે રૂપિયાની લોન લીધેલી છે. ગુજરાતમાં 47.51 ખેડૂતોએ લોન લીધી છે. દેશના ખેડૂતોની વાત કરીએ તો દેશના 16 કરોડ ખેડૂતો પર 21 લાખ કરોડ રૂપિયાનું દેવું છે. દેશમાં સૌથી વધારે દેવું રાજસ્થાનમાં ખેડૂતો માથે છે. રાજસ્થાનમાં 99.97 લાખ ખેડૂતોએ 1.47 લાખ કરોડથી પણ વધારેની લોન લીધી છે. ખેડૂતોને લોન આપવામાં ખાનગી અને જાહેર ક્ષેત્રની બેંકો સૌથી આગળ છે. આખા ગુજરાતમાં ખેડૂતોનું 80,895 કરોડ રૂપિયા થાય છે.
રાશન કાર્ડ ધારકોને આટલી વસ્તુ મફત. જો તમે પણ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજનાનો લાભ લઈ રહ્યા છો તો હવે તમને 35 કિલો મફત અનાજ મળશે. મોદી સરકાર નવા વર્ષમાં આ મોટો નિર્ણય લેવા જઈ રહી છે અને તે માટે તમામ રાજ્યોને દિશા નિર્દેશ પણ અપાઈ દેવાયા છે. 1 જાન્યુઆરીથી અંદાજે 80 કરોડથી વધુ લોકોને મફત અનાજની સુવિધા મળશે. આમાં મહત્વની વાત તો એ છે કે તમને આખું વર્ષ ફ્રી અનાજનો ફાયદો મળશે. આધાર કાર્ડમાં મફતમાં થશે સુધારો. આધાર કાર્ડની વિગતો મફતમાં અપડેટ કરવાની છેલ્લી તારીખ ફરી એકવાર લંબાવવામાં આવી છે. આધાર કાર્ડમાં દસ્તાવેજો અપડેટ કરવાની છેલ્લી તારીખ અગાઉ 14 ડિસેમ્બર 2023 હતી, જે યુઆઈડીએઆઈ દ્વારા 3 મહિના વધારીને 14 માર્ચ 2024 કરવામાં આવી છે. આ માટે સરકાર દ્વારા my Aadhaar application launch કરવામાં આવી છે, જેથી જે મિત્રો આધાર કાર્ડમાં ઉંમર, સરનામું, જન્મ તારીખ, લિંક, મોબાઈલ નંબર અને ઈમેલ જેવી વિગતો ફ્રીમાં અપડેટ કરવા માંગતા હોય તે 14 માર્ચ 2024 પહેલાં કરાવી શકે છે. કોરોનાને લઈને સરકાર એક્શન મોડમાં. દેશમાં વધતા જતા કોરોના કેસ વચ્ચે કેન્દ્ર સરકાર એક્શન મોડમાં આવી છે. કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયાએ 20 ડિસેમ્બરના રોજ બેઠક બોલાવી હતી. મળતી માહિતી અનુસાર માંડવિયાએ દરેક રાજ્ય અને કેન્દ્રના હેલ્થ મિનિસ્ટર, સંબંધિત વિભાગના અધિકારીઓ સાથે ડિજિટલ બેઠક યોજી હતી. બેઠક બોલાવવા પાછળનું કારણ કોરોનાના કારણે વધતો જતો મૃત્યુદર છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં અત્યારે અદ્યતન મગફળીની આવક થઈ રહી છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં 15,000 ક્વિન્ટલ મગફળીની આવક થઈ હતી. જાડી મગફળીના 6,000 ક્વિન્ટલ આવક થઈ હતી અને ઝીણી મગફળીની આવક 9,000 ક્વિન્ટલ થઈ હતી. જાડી મગફળીનો ભાવ 1115થી લઈને 1440 રૂપિયા ભાવ એક મણનો બોલાયો હતો, જ્યારે ઝીણી મગફળીનો ભાવ 1120થી લઈને 1325 રૂપિયા સુધીના બોલાયા હતા. કૃષિ મંત્રીની ખેડૂતોને મોટી ભેટ. ઘાસચારાની અસર અને બગાડ અટકાવવા સાપકટર સહાય યોજના અમલમાં છે. તેની જાહેરાત કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે કરી છે. યોજના હેઠળ ઓછામાં ઓછા 5 પશુઓ ધરાવતા પશુપાલકોને 18,000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. મંત્રીએ સ્પષ્ટ કરતા કહ્યું હતું કે ઘાસચારાને નાના નાના ટુકડા કરીને પશુઓને નિર્ણય કરવામાં આવે તો ઘાસચારાનો બગાડ અટકાવી શકાય છે. મંત્રીએ યોજનાના સહાય ધોરણો વિશે જણાવ્યું હતું કે ઓછામાં ઓછા 5 પશુઓ ધરાવતા પશુપાલકોને રૂપિયા 18,000ની સહાય ચૂકવવામાં આવશે. પશુપાલકોને મળશે પૈસા.
જો તમારી પાસે 5થી વધારે પશુ છે તો તમે આ પશુપાલન લોન યોજના 2023નો લાભ લઈ શકો છો. આ યોજના હેઠળ અરજદારે સરકાર દ્વારા 10 લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે. આ લોનની રકમ સીધી અરજદારના બેંક ખાતામાં મોકલવામાં આવે છે. તમે આ રકમનો ઉપયોગ તમારો પોતાના પશુઓ વ્યવસાય શરૂ કરવા માટે કરી શકો છો. તમામ વર્ગના લોકો આ પશુપાલન લોન યોજના માટે અરજી કરી શકે છે અને તેનો લાભ માત્ર એવા લોકોને જ આપવામાં આવે છે જેમની પાસે 5 કે તેથી વધુ પશુઓ ઉપલબ્ધ છે. આ યોજના દ્વારા લોકોને પશુપાલન શરૂ કરવા માટે 10 લાખ રૂપિયા સુધીની લોન બેંક દ્વારા 5% વ્યાજ પર આપવામાં આવે છે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે.